પોરબંદરની નિરમા ફેક્ટરી સામે આવેલી આરજેટી કોલેજના કમ્પાઉન્ડમાં વસવાટ કરતા એકસો પચીસ પરિવારોને આઝાદીના ઇઠોતેર વર્ષે પણ પાણી, રસ્તા, સફાઈ, સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સગવડો ઉપલબ્ધ ન કરવામાં આવતા શહેરના વિકાસના દાવાઓ પર સવાલો ઉઠી રહ્યા છે. જુઓ પોરબંદર ટાઈમ્સનો આ ગ્રાઉન્ડ રિપોર્ટ. એક તરફ પોરબંદરના વિકાસના મસમોટા દાવાઓ થઈ રહ્યા છે, પરંતુ કેટલાક વિસ્તારની હાલત જોઈએ તો આ દાવાઓ પર અવશ્ય સવાલ ઉઠે, કારણ કે આ વિસ્તારોમાં હજુ પાયાની સુવિધાઓ પણ તંત્ર પહોંચાડી શક્યું નથી. આવો જ એક વિસ્તાર છે આરજેટી કોલેજ કમ્પાઉન્ડ, કે જેની મુલાકાત પોરબંદર ટાઈમ્સની ટીમે લીધી હતી. નિરમા ફેક્ટરી સામે આવેલ આરજેટી કોલેજના કમ્પાઉન્ડમાં દાયકાઓથી એકસો પચીસ પરિવાર વસવાટ કરે છે અને ચાર ચાર પેઢીથી અહીં રહેતા લોકોને પાણી, સફાઈ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ જેવી પાયાની સુવિધા આઝાદીના સાડા સાત દાયકા પછી પણ ઉપલબ્ધ કરી શકાઈ નથી. મહારાણા નટવરસિંહજીએ ઈસવીસન ઓગણીસો પંચાવનની સાલમાં તેમના માતા રામબાની સ્મૃતિમાં શિક્ષણના હેતુ માટે પોતાનો દરિયા મહેલ રાજ્ય સરકારને અર્પણ કર્યો હતો, જ્યાં વર્ષોથી રામબા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજ કાર્યરત છે. અહીં વર્ષો પહેલા ફરજ બજાવતા કર્મચારીઓ, શિક્ષકો, અન્ય કર્મચારીઓ, અન્ય સરકારી સ્કૂલોમાં કામ કરી ચૂકેલા કર્મચારીઓ અને તેના પરિવારજનો સહિત અનેક પરિવારો મહેલના કમ્પાઉન્ડમાં જ દાયકાઓથી વસવાટ કરી રહ્યા છે. ત્રણથી ચાર પેઢીઓથી રહેતા આ પરિવારોને તંત્ર દ્વારા પાયાની પ્રાથમિક સુવિધા પણ હજુ સુધી ઉપલબ્ધ કરાવાઈ નથી. આ મામલે અગાઉ પણ અનેક રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે મહાનગરપાલિકા બનતા આ વિસ્તારના લોકોને પણ પ્રાથમિક સુવિધાઓ મળે તે માટે અહીં વસવાટ કરતા નિવૃત્ત શિક્ષક વિનોદભાઈ વાળાએ વધુ એક વખત મહાનગરપાલિકાને રજૂઆત કરી છે. તેઓએ જણાવ્યું હતું કે તંત્રએ પીવાના પાણી જેવી પાયાની સુવિધા પણ ઘરે ઘરે ઉપલબ્ધ કરાવી નથી અને માત્ર બે સ્થળોએ સ્ટેન્ડ પોસ્ટ મૂકવામાં આવ્યા છે, તેમાં પણ અપૂરતું પાણી વિતરણ થાય છે, જેના કારણે આ વિસ્તારના લોકોને પીવાના પાણી માટે પણ વલખા મારવા પડે છે. બે કિલોમીટર દૂર પાણી ભરવા જવું પડે છે અથવા પાણી વેચાતું લેવું પડે છે. રજવાડાના સમયમાં આ કમ્પાઉન્ડમાં સાત કૂવા હતા, જેમાંથી ઓગણીસો એકાવન સુધી ઘરે ઘરે પાણી આપવામાં આવતું હતું. તમામ કૂવાઓ બૂરી દેવામાં આવ્યા હોવાથી હાલ એક પણ કૂવાનું અસ્તિત્વ નથી. સ્થાનિકોએ પીવાના પાણી માટે ઓગણીસો પંચાણુંમાં જાતે બોર ખોડાવી પાણીની વ્યવસ્થા કરી હતી, પરંતુ છેલ્લા ચાર દાયકાથી આ પાણી પણ બગડતું જાય છે અને હાલ પાણી ખારું અને ભાંભરું થઈ ગયું છે અને તેમાં ઝેરી કેમિકલો ભળતા સ્થાનિકોમાં કિડની, પથરી, ચામડીના દર્દો વગેરેની વ્યાપક ફરિયાદો છે. આથી બોરનું પાણી હવે પીવા તો શું, વાપરવા લાયક પણ રહ્યું નથી. આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા પણ અપૂરતી છે, તેમજ સાફ સફાઈ પણ ભાગ્યે જ કરાવવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ રસ્તા જેવી પાયાની સુવિધા પણ ઉપલબ્ધ કરાવાઈ નથી, જેથી ભંગાર અને ઉબડખાબડ રસ્તામાંથી રહેવાસીઓને પસાર થવું પડે છે. આથી મહાનગરપાલિકા બનતા હવે તેમના વિસ્તારના લોકોને પણ વિકાસના ફળ ચાખવા મળે તે માટે વહેલી તકે યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વિનોદ એમ વાળા છે. અમારું કુટુંબ ચાર પેઢીથી બીટી કોલેજના કમ્પાઉન્ડમાં રહે છે અને ભાવનગર મહારાજાએ અમને ઓગણીસો ચારમાં ભાવનગરથી ચાકરી માટે, રામબા સાહેબની ચાકરી માટે મોકલેલા, ત્યારથી અમે રહીએ છીએ અને અમને પ્રાથમિક સુવિધા મળતી નથી. ઓગણીસો પંચાવનથી અમે વખતો વખત દરેક પક્ષના ઉમેદવારો, ધારાસભ્યો, સંસદ સભ્યો, કાઉન્સિલરોને અમારી રજૂઆત કરેલી છે. દરેક ચૂંટણી વખતે પણ અમારા વિભાગના જે સેવકો છે, નગર સેવકોને, સેવાભાવી માણસો, એને રજૂઆત કરેલ છે, પણ હજુ સુધી અમને પ્રાથમિક સુવિધા ફક્ત પીવાના પાણી પણ મળતું નથી. અને ટેન્કર આવે છે, પાંચ દિવસે આવે, પણ એકસો પચીસ કુટુંબ રહે કમ્પાઉન્ડની અંદર, એકસો પચીસ કુટુંબ રહે, એને જે ટેન્કર આવે છે એનાથી પૂરતું પાણી મળતું નથી. અને વાવાઝોડા, ધરતીકંપ, બિરલાનું ડસ્ટિંગ થાય એનું પાણી અમારે બોર મીઠા હતા, પણ ક્રમાનુસાર ખારા થતા ગયા, એટલે ત્રણ ત્રણ ચાર ચાર બોર અમારે કમ્પાઉન્ડમાં છે, તો પીવાને લાયક પાણી નથી. એટલે માણસો પીવાનું પાણી વેચાતું લે છે. અને બીજી પ્રાથમિક સુવિધાઓ વીજળી પણ નથી, સ્ટ્રીટ લાઇટ નથી, રસ્તા નથી, જાજરૂ નથી. હજી પણ માણસો, ઘણા માણસો હજી ખુલ્લામાં જાજરૂ જાય છે. એ સરકારની જે બધી યોજનાઓ છે એમાંથી મોટાભાગની યોજનાઓ અમને લાગુ પડી નથી અને જે વિકાસના ફળો છે એ અમને એકસો એકવીસ વર્ષથી અમારા કમ્પાઉન્ડના માણસોને મળેલ નથી. અમે નમ્રતાપૂર્વક રજૂઆત કરેલ છે સરકારી તંત્રને, કલેક્ટર સાહેબને, કમિશનર સાહેબને, મ્યુનિસિપાલિટી હતી ત્યારે પ્રમુખ સાહેબને, દરેક પક્ષોને અને સેવાભાવી માણસોને અમે રજૂઆત કરેલ છે, પણ અકળ કારણોસર અમને આ સુવિધાઓ મળેલ નથી. તો અમે નમ્રતાપૂર્વક, અમે કોઈ દી ઉગ્ર રજૂઆત નથી કરી, આંદોલન નથી કર્યા, ચૂંટણીનો બહિષ્કાર નથી કર્યો. નમ્રતાપૂર્વક અમને પીવાના પાણીની વ્યવસ્થા મળે એવી અમે રજૂઆત કરેલ છે. નહીંતર એવો વખત આવશે કે અમારે આ કમ્પાઉન્ડમાંથી હિજરત કરવી પડે. એકસો પચીસ કુટુંબ છે, અંદાજે સાતસો વ્યક્તિ એમાં રહે છે અને ચામડીના રોગો થાય, ફ્લોરાઇડ વધુ છે, હે, અને ક્ષારનું પ્રમાણ વધતું જ જાય છે. એટલે પીવાને લાયક નથી, નાહવાને લાયક નથી, કપડાં ધોવાને લાયક પણ પાણી નથી.
શું હવે આપણે મહાનગરપાલિકામાં સમાવેશ થઈ ગયો છે, તો હવે શું લાગે તમને, સુવિધાઓ મળશે?
આ અમારી સમસ્યા. અમે ટેક્સ ભરીએ છીએ અને સાહેબને વખતો વખત આ પાંચમી અરજી દઈએ છીએ અમે. આ સ્મૃતિપત્ર છે, આપણે ઇંગ્લિશમાં એને રિમાઇન્ડર કહીએ. સ્મૃતિપત્ર આજે હું સાહેબને આપવા આવ્યો છું. વતી હું નગરજનો અમારે જે આરજીટી કોલેજના પંચ્યાસી એકરમાં જે આઉટ હાઉસીસમાં રહે છે કુટુંબો, એના વતી હું રજૂઆત કરવા સાહેબને આવ્યો, પ્રજાપતિ સાહેબ.
મારું નામ ગીતાબેન ધનજીભાઈ વાળા છે. અહીંયા કોઈ જાતની સગવડ નથી, પાણીથી માંડીને લાઇટોની તો હમણાં આવી વળી આ દીપડાના હિસાબે, નકર કાંઈ નહોતું. અહીંયા જંગલ જેવું હતું, પાણી નથી, લાઇટું નથી, ટોયલેટો એ બધા અમે અહીંયા રહેવા આવ્યા ત્યારે કર્યા, નકર એ સગવડ કાંઈ નહોતી. ખાલી આટલી આ દસ ઓયડીમાં આટલા રહેતા. હવે વધારાના બધા અમુક લગ્ન થતા ગયા એમ સગવડ કરતા ગયા. બાકી તો હવે હું આ રસ્તા એ હાવ ખરાબ છે. રસ્તા તો તમે જુઓ તો રાતના તમે અહીંયા આવી ન શકો, એવી બીક લાગે.
કયો વિસ્તાર છે તે?
અમારા રાજમહેલ છે, જૂનો રાજમહેલ કહેવાય.
કેટલા વર્ષથી આ રહ્યો છે? કેટલા વર્ષથી આવી જ સ્થિતિ છે?
મારા સસરાને એ રેસ એને સિત્તેર વર્ષ થયા અને એનો અમે પરિવાર છીએ. અમે અહીંયા રહેવા આવ્યા એને પચાસ વર્ષ થયા.
ત્યારની રસ્તા બધી આવી જ સ્થિતિ છે.
આવી જ છે. હા, લાઇટું તો હતી જ નહીં પેલા થાંભલે, તો આ વળી હમણાં દીપડાના હિસાબે લાઇટું થઈ છે.